તળાજા તાલુકાના દેવળિયા ગામે છેલ્લા ઘણા સમયથી મોતના સામાન સમાન તોડાઈ રહેલ વીજપોલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખેડૂતો તેમજ સામાન્ય લોકોને વીજળીના વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય છે. પીજીવીસીએલ કચેરીમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ ન આવતું હોવાના એક બનાવ સામે આવ્યો છે. આ બનાવની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામે માલધારી વિસ્તારમાં કરસનભાઈ બાલધિયાના ઘર પાસે છેલ્લા ઘણા સમયથી એક વીજ પોલ તોડાઈ રહ્યો છે. જો આ વીજ પોલ પડે તો આસપાસના રહેણાંકી વિસ્તારમાં પણ નુકસાન થઈ શકે છે અને કોઈ લોકો ઉપર પડે તો જીવનું જોખમ પણ છે. આ બાબતે સ્થાનિક લોકો ગત તારીખ 15/6/2023ના રોજ તળાજા કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી, તેમ છતાં પણ હજુ સુધી આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. પરંતુ અહીં કોઈ અકસ્માત થાય તે પહેલાં પીજીવીસીએલ કચેરી દ્વારા પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તેવી અહીંના સ્થાનિક લોકોની માંગણી છે.